Hello foodies, Dhairya's creation ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. શું તમારા મરચાંમાં ચિકાશ પડી જાય છે? શું તમારા મરચાં લાંબો સમય સુધી ન ટકતા? શું તમારા મરચાં કડવા લાગે છે? તો આ બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં તમને મળવાનો છે. તો રાયતા મરચાં બનાવવા માટે મેં અહીં આવી રીતના થોડીક જાડી છાલવાળા મરચાં લીધા છે. આ વજનમાં 500 ગ્રામ જેટલા છે. હવે તાજા અને કૂણા છે કેવી રીતે ખબર પડશે? તો તમે જોઈ શકો છો કે આને ડીંટિયાનો ભાગ છે ને એ ગ્રીન છે. જો કાળો પડી ગયેલો હોય તો એ મરચાં તાજા નથી હોતા, અને જો મરચાં અડવાથી કડક ન લાગે ને સોફ્ટ થઈ ગયા તો એવા મરચાંની પણ પસંદગી નથી કરવાની, કારણ કે એવા મરચાં લાંબો સમય સુધી નથી રહેતા. હવે આ મરચાં છે ને એ થોડાક તીખાશવાળા છે. અમારા ઘરમાં સાવ ફીકા મરચાં પસંદ નથી આવતા, એટલા માટે મેં આવી રીતના થોડાક તીખા મરચાં લીધા છે. જ્યારે આપણે મીઠું અને હળદર દઈને પલાળીશું તો એની તીખાશ ઓછી થઈ જશે. જો તમે ઓછું તીખું ખાવાનું પસંદ કરતા હો ને તો આ રીતના માર્કેટમાં જાડી છાલવાળા અને આ મોટી સાઇઝના મળે છે. તો રાયતા મરચાં બનાવવા માટે તમે આ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, અને સાવ ફીકું ખાતા હો તો તમે વઢવાણી મરચાંનો ઉપયોગ કરી શકો છો. 500 ગ્રામ મરચાંની સામે આપણે 250 ગ્રામ એટલે કે પાવ કિલો જેટલા લીંબુ લીધા છે. તો લીંબુ આવી રીતના કૂણા હોય, જેની છાલ પાતળી હોય અને રસથી ભરપૂર હોય ને એવા લીંબુના આપણે ચૂઝ કરવાના છે. જાડી છાલવાળા અને જેનામાં દાગી દાગી હોય એવા લીંબુની આપણે પસંદગી નહીં કરી. તો અહીં તમે જોઈ શકો છો એકદમ ચમકવાળા અને લીસી છાલવાળા આપણા આ લીંબુ છે. આવી રીતે દબાવતા તો અંદર આપણે રસ છે એવી રીતે ફીલ થાય છે. તો પોચા આમ દબાવીએ તો લાગે એવા લીંબુની પસંદગી કરવાની છે. બજારમાં ઘણા બધા પ્રકારના મરચાંઓ મળે છે. તો આ બે પ્રકારના મરચાં સિવાય તમે જો ઉપયોગમાં લ્યો છો તો એ મરચાં છે એ ફટાફટ પોચા પડી જાય છે, જેના કારણે અથાણું લાંબા સમય સુધી નથી ટકતું. તો જે ભજીયાના મરચાંને આવે છે એનો ઉપયોગ નથી કરવાનો. હવે આ લીંબુ અને મરચાંને મેં સારી રીતે બે પાણીથી ધોઈ લીધા છે, જેથી એનામાંની ડટ કચરો દૂર થઈ જાય. હવે આનામાં અત્યારે પાણીનો ભાગ છે તો આપણે આવી રીતે ચાળણીમાં નીતરવા માટે મૂકી દીધું છે, જેથી વધારાનું પાણી છે એ દૂર થઈ જાય. વધારાનું પાણી દૂર કરીને આપણે કોઈપણ કિચન નેપકિન કે કિચન ટાવલ ઉપર આપણે આ મરચાંને લીંબુને પાથરી દઈશું, જેથી વધારાનું પાણી છે ફટાફટ શોષાઈ જાય અને આમાં મોઇશ્ચર બિલકુલ પણ ન રહેવું જોઈએ. એના માટે કરીને આપણે નેપકિનની મદદથી જ આ મરચાં અને લીંબુને ઘસી ઘસીને લોઈ લેશું, જેથી ક્યાંય પણ પાણીનો ભાગ ન રહે. તો અહીં તમે જોઈ શકો છો મરચાં અને લીંબુ ઉપર કેટલી સરસ ચમક છે, એટલે આપણા બંને લીંબુ અને મરચાં તાજા જ છે. હવે આવી રીતે એક એક કરીને આપણે મરચાં અને લીંબુને લોઈ લેશું અને કોરા કરી લેશું. તો અહીં બધા મરચાં અને લીંબુને આપણે કોરા કરી લીધા છે. મરચાં આવી રીતે બલ્કમાં લઈને તો આ રીતના અંદરથી મરચાં નીકળતા હોય છે. તો આ મરચું બગડેલું છે, સાથે આવી રીતના એકદમ સોફ્ટ મરચાં હોય ને એને પણ આપણે અથાણામાં ઉપયોગમાં નહીં લઈએ. આવી રીતે ઉપરથી તૂટેલું હોય અને સેજ કાળું પડી ગયું હોય એવા મરચાંનો પણ આપણે અથાણામાં ઉપયોગમાં નથી લેવાના, કારણ કે આ મરચાં એ ફટાફટ બીજા મરચાંને પણ બગાડે છે, એટલે પહેલેથી જ આપણે આવા મરચાંની પસંદગી નથી કરવાની. હવે આ મરચાં છે એનો આપણે જે ડીંડીનો ભાગ છે ને એને કાઢી લેશું અને આવી રીતે આપણે બધા મરચાંને ફોલી લેશું.
તો આરામથી આવી રીતે ઉપરથી કાઢશો ને તો આરામથી ડીંડીનો ભાગ નીકળી જશે, ચાકુનો ઉપયોગ કરવાની જરૂર પણ નહીં પડે. હવે મરચાં કટ કરતાં પહેલાં આપણે એક તપેલું લઈ લેશું અને હાથમાં આ રીતે ઘી લગાડી લેશું, કારણ કે મરચાંની તાસીર એ જતી નથી, તો હાથમાં પછી બળે નહીં એ માટે કરીને આપણે પહેલેથી જ ઘી લગાડી લેશું. મરચાંની જે તીખાશ હોય છે, જો હાથમાં લાગી જાય તો એટલી જલનશીલ હોય છે કે બર્નર પણ કામ નથી આવતું. તો પહેલેથી જ આપણે આવી રીતે ઘી લગાડી લેવાનું અથવા તો ગ્લવ્સ પહેરી લેવાના. હવે આ મરચાંના આવી રીતે બે ભાગ કરીને આપણે ત્રણ ભાગમાં આવી રીતે કટ લગાડતા જશું, અથવા તો તમારા ઘરમાં કેટલા નાના કે મોટા મરચાં ખાઈ શકાય છે એકવારમાં એ રીતની આપણે અહીં કટિંગ કરવાની છે. તો આ રીતે મેં અહીં બધા મરચાંને કટ કરી લીધા છે. જો ઘી લગાડીને તમે મરચાંને કટ કરો છો ને તો હાથમાં બિલકુલ પણ એની બળતરા થતી નથી. તો અહીં મેં બધા મરચાંઓને કટ કરી લીધા છે. હવે આ મરચાં થોડાક તીખા છે, તો આવી રીતે આપણે વધારાના જે બિયા છે એને આવી રીતે ઝારાની મદદથી ચાળી લેશું, જેથી વધારાના બિયા છે દૂર થઈ જશે અને મરચાંની તીખાશ પણ થોડી ઘટી જશે. તો અહીં આવી રીતે કરીને મેં બધા મરચાંમાંથી વધારાના બિયા કાઢી લીધા છે. કટ કરતી વખતે આપણે બિયા નહીં કાપીએ, કારણ કે એમ કરવાથી એની જે નસોનો ભાગ છે એ દૂર થઈ જાય છે, તો અથાણું ખાવામાં બિલકુલ સારું નથી લાગતું. તો આપણે નસોનો ભાગ કાઢવાનો નથી, ફક્ત આવી રીતે હલકા કરશો તો જે વધારાના બિયા હલકા છે એ નીકળી જશે. બધા આપણે બિયા અહીં નથી કાઢવાના. જો નસોનો ભાગ અને બિયા કાઢી નાખવામાં આવે તો આ મરચાંનું અથાણું લાંબા સમય સુધી ટકતું નથી, તો એ વાત ખાસ ધ્યાન રાખજો. આવી રીતે અહીં બધા મરચાંમાંથી આપણે બિયા કાઢી લીધા છે. હવે અત્યારે આપણે મરચાંને હળદર અને મીઠા સાથે આથીશું, જેથી એની તીખાશ દૂર થઈ જશે અને મરચાં છે લાંબો સમય સુધી ટક્યા રહેશે. તો પહેલે આવી રીતે આથવાથી એનામાંનું પાણી પણ દૂર થઈ જાય છે અને મરચાંની વધારાની તીખાશ પણ દૂર થઈ જાય છે. તો સૌપ્રથમ આપણે આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખીશું. તો આ મીઠું કયું લેવાનું છે? જે આપણે બરણીમાં રાખીએ છીએ ને એ મીઠું લેવાનું છે. મસાલાનું આપણે મીઠું નથી લેવાનું. મસાલાની હળદરનો પણ આપણે ઉપયોગમાં નથી કરવાના, કારણ કે એ ચમચી છે એ એકબીજામાં જતી હોય છે, જેના કારણે ભેજ લાગતો હોય છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. 1 ટેબલ સ્પૂન જેટલી આપણે હળદર નાખી છે અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેશું. અહીં મીઠું છે એ મરચાંમાંથી પાણીનો ભાગ દૂર કરશે અને હળદર છે એ મરચાંનો લીલો કલર જાળવી રાખશે. તો આ હળદર છે અહીં પ્રિઝર્વેટિવનું પણ કામ કરે છે. સારી રીતે મિક્સ કરીને આપણે લીડ કવર કરીને આને 1 કલાક માટે મૂકી દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું છે. તો અડધો કલાક થઈ ગયો છે, તમે જોઈ શકો છો સાઈડમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે. તો એકવાર ચલાવી લીધા બાદ ફરી પાછું આપણે ઢાંકણ ઢાંકીને બીજી 30 મિનિટ સુધી રહેવા દેશું. તો ટોટલ આપણે 1 કલાક સુધી આમને આમ મરચાંને રહેવા દેવાના છે. હવે 1 કલાક થઈ ગયો છે, મરચાંમાંથી પાણી છૂટું પડી ગયું છે અને તમે જોઈ શકો છો હજી આને આપણે સ્ક્વીઝ કરશું એટલે વધારાનું પાણી નીકળશે. હવે આને આપણે કાણાવાળા સ્ટ્રેનરમાં ટ્રાન્સફર કરી લેશું, જેથી એનું જે પાણી છે એ નીતરી જાય.
હવે આવી રીતે ખાલી મૂકી દેશો ને તો મરચાંમાંનું વધારાનું પાણી નહીં નીકળે, એ માટે કરીને થોડુંક હાથમાં પહેલાં ઘી લગાડી લેશું અને પછી મરચાંને આવી રીતે થોડા થોડા દબાવીશું. વધારે નથી દબાવવાના, થોડા થોડા આવી રીતે દબાવશું તો વધારાનું પાણી છે એ સ્ક્વીઝ થઈ જશે. તો આ પ્રોસેસ ફટાફટ થઈ જાય છે. જો તમે ચાળણીમાં એમને મૂકી રાખો છો તો એ લાંબો સમય લે છે. તો આવી રીતે હલકા એવા સ્ક્વીઝ કરી લેવાના અને ઘી લગાડ્યું છે તો મરચાંની બળતરા પણ આપણા હાથમાં નહીં લાગે. હવે આ સ્ટ્રેનરની અંદર જ આપણે 1 કલાક સુધી મરચાંને એમને મૂકી દેશું, જેથી એનામાંનું જેટલું પણ મોઇશ્ચર હશે એ નીકળી જશે. તો અહીં 1 કલાક સુધી આપણે ઢાંકીને મૂકી દીધું હતું. 1 કલાક પછી તમે જોઈ શકો છો કે નીચે બધું પાણી નીકળી ગયું છે, પણ હજી પણ આ મરચાંમાં મોઇશ્ચર છે, એટલે કે ભીનાશ છે. તો હવે આપણે કોઈ પણ કિચન નેપકિન કે કોટનનો દુપટ્ટો હોય એના ઉપર આવી રીતે મરચાંને પાથરી દેશું, જેથી મરચાંની અંદર રહેલો પણ જે ભીનાશવાળો ભાગ છે એ કોરો થઈ જશે. અહીં મરચાંને આપણે એકદમ નથી સૂકવવાના. જો એકદમ કોરા કરી લેશું ને તો એ ખાતી વખતે ચવડ લાગે છે, તે વાતનું ધ્યાન રાખજો. આપણે અત્યારે એમને રૂમમાં જ રાખ્યા છે અને 15 મિનિટ સુધી આમને આમ આપણે એને રહેવા દેશું. હવે મરચાંને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે જે લીંબુ લીધા હતા ને એને આવી રીતે બે ભાગમાં કટ કરી અને એના પર આપણે આવી રીતે 4 ટુકડા કરી લેશું, એટલે એક લીંબુના 8 ટુકડા થાય એ રીતે આપણે કટ કરી લેવાના છે. તો અહીં આ રીતે આપણે બધા લીંબુના કટકા કરી લીધા છે. હવે આ લીંબુને આપણે સાઈડમાં મૂકી દઈશું અને બીજી તરફ આપણા મરચાંને સાઈડમાં મૂકતા 15 મિનિટનો સમય થઈ ગયો છે. જોઈ શકો છો મરચાં એકદમ સોફ્ટ અને લીલાછમ બન્યા રહ્યા છે. એનામાં વધારાનું મોઇશ્ચર છે એ શોષાઈ ગયું છે, પણ એકદમ કોરા પણ નથી થયા, એટલે એકદમ ચવડ થાય એવા મરચાં આપણા તૈયાર નથી થયા. હવે આને આપણે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું, જેથી મિક્સ કરતી વખતે આપણે સહેલિયત રહે, આસાની રહે. તો આવી રીતે આપણે મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લીધું છે ને હવે આની અંદર આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો સૌથી પહેલાં તો આપણે જે લીંબુ કટ કરીને રાખ્યા હતા એ નાખી દઈશું અને ત્યારબાદ હવે આની અંદર મસાલાઓ કરી લઈશું. મરચાંને આપણે હળદર અને મીઠાવાળા કરીને મૂક્યા હતા તો એનામાંથી પાણી છૂટું પડતા હળદર અને મીઠાનો ભાગ દૂર થઈ જાય છે. તો ફરી પાછું આપણે આની અંદર મીઠું નાખીશું. તો મીઠું અગેન આપણે મસાલાદાનીમાંથી નથી વાપરવાનું, બરણીમાંથી કાઢીને આપણે નાખવાનું છે. તો 1 ચમચી જેટલું આપણે મીઠું નાખ્યું છે અને 1 ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર નાખ્યો છે. હવે આની અંદર આપણે મેથીના કુરિયા નાખીશું. અત્યારે મેં આ મેથીના કુરિયા 1 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. જો તમારા મરચાં વધારે કડવા બનતા હોય ને તો એનું કારણ છે મેથીના કુરિયાનું વધારે પ્રમાણ. અને સાથે હવે હાફ કપ એટલે કે 50 ગ્રામ જેટલો આપણે આની અંદર રાઈના કુરિયા નાખીશું. તો આ પરફેક્ટ માપ છે 500 ગ્રામ મરચાંની સામે.
અને મેથીના કુરિયા જો ગ્રામમાં લઈએ તો 6થી 7 ગ્રામ જેટલા આ મેથીના કુરિયા થાય છે. તો 500 ગ્રામ સાથે રાઈ મેથીના કુરિયાનું પરફેક્ટ માપ મેં તમારી સાથે શેર કર્યું છે. હવે ફરી પાછું મેં હાથમાં ઘી લગાડી લીધું છે, કારણ કે હાથની મદદથી જ આપણે આને મસળવાનું છે, એટલે કે હલકા હાથે આપણે મિક્સ કરીશું, જેથી બધો મસાલો છે સારી રીતે કોટ થઈ જાય. તમે ઈચ્છો તો અહીં ચમચાથી પણ મિક્સ કરી શકો છો, પણ ચમચાથી એકદમ એ સારી રીતે મિક્સ નથી થતા, એટલે હાથેથી કરશો તો એકદમ મરચાંની અંદર સુધી મસાલો આપણો જશે. અહીં દબાવી દબાવીને આપણે મિક્સ નથી કરવાનું, મરચાંને ચોળવાના નથી. તમે જોઈ શકો છો એકદમ હળવા હાથે હું મિક્સ કરી રહી છું. જો બહુ ચોળીને મિક્સ કરવામાં આવે ને તો આપણા હાથની ગરમી લાગે છે, જેના કારણે પાણી છૂટું પડે છે અને આ મરચાં છે લાંબા સમય સુધી નથી ટકતા. તો અહીં તમે જોઈ શકો છો સારી રીતે આપણા મસાલો છે એ મરચાં અને લીંબુમાં લાગી ગયો છે. તમે ક્લોઝ લુકમાં જોઈ શકો છો કેટલા સરસ આપણા મરચાં તૈયાર થયા છે. હવે આજે આપણે બે રીતે આ મરચાં બનાવી રહ્યા છીએ. તો આ એક રીતે રાયતા મરચાં આપણા તૈયાર છે. હવે હું તમને બીજી રીત પણ શેર કરી દઈશ. તો એના માટે કરીને આપણે આના બે ભાગ કરી લઈશું. તો બે ભાગમાં મેં આને ડિવાઈડ કરી લીધા છે. હવે બીજી રીતના રાયતા મરચાં બનાવવા માટે મેં આની અંદર 1/4 કપ જેટલો આચારનો મસાલો, એટલે કે જે અથાણાનો મસાલો આવે છે એ નાખ્યો છે. તો જે લોકોને થોડુંક તીખું પસંદ હશે ને તો એ લોકોને આ મરચાં ખૂબ જ ભાવશે. બસ એ નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં મેં લીંબુનો રસનો પણ ઉપયોગ નથી કર્યો અને તેલનો પણ ઉપયોગ કર્યો નથી, પણ તો પણ તમારા આ મરચાં બારે માસ સુધી બગડશે નહીં. હવે આ મરચાંને ભરવા કેવી રીતે? તો બંને મરચાં આપણા તૈયાર થઈ જાય ત્યારે કાચની બરણીની અંદર આપણે ભરીશું. તો આ કાચની બરણીને ધોઈને આપણે તડકે તપાવી લેવાની છે. તો 2-3 કલાક સુધી તડકે મૂકી દેશો તો એકદમ કોરી થઈ જશે. હવે આને અત્યારે આપણે બરણીમાં નાખી દઈશું. તો આ એ મરચાં છે જે રૂટીનમાં ખાઈ શકશો. બીજા મરચાં તમે જ્યારે મોટી બરણીમાં ભરો તો એને અઠવાડિયામાં એક વખત ઉથલપાથલ કરી લેવાની અને એનામાં ચમચી નાખો એ અજીઠી ન હોવી જોઈએ. અને જ્યારે પણ તમે અથાણું કાઢો ત્યારે એકવાર ઉથલપાથલ કરી જ લેવાના. જો આવી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખવામાં આવે ને તો તમારા મરચાંમાં પણ ચિકાશ નહીં પડે. અને એક વર્ષ સુધી આ મરચાં તમે સાચવી તો શકો છો, પણ એ ખાતરી સાથે કહું છું, ગેરંટી સાથે કહું છું કે એક વર્ષ સુધી તમારા મરચાં રહેશે જ નહીં. અઠવાડિયામાં જ આ મરચાં પૂરા થઈ જાય એવા ટેસ્ટી આ મરચાં તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.